જય હિન્દ, સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ પર. APL one અને BPL ration card ધારકોને શું અનાજ નથી મળતું? તમને અનાજ મળતું હતું અને તે બંધ થઈ ગયું છે, તો આ વિડીયો છે તમારા માટે. આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ઘણા લોકો પાસે ration card હોવા છતાં તેમને સરકાર તરફથી મફત કે સબસિડીવાળું અનાજ મળતું નથી. તો એવા પ્રશ્ન થાય છે કે અનાજ ન મળે તો શું કરવું, ક્યાં અરજી કરવી, કયા કયા દસ્તાવેજો જરૂર પડશે, અરજી કર્યા પછી કેટલા વારમાં એટલે કે કેટલા સમયમાં આ લાભ મળવા લાગશે. આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ સમગ્ર પ્રોસેસ સમજાવીશું, જેથી તમને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે. આથી વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. સૌથી પહેલાં આપણે આ સમજવું જોઈએ કે કાર્ડ હોવા છતાં અનાજ કેમ મળતું નથી. કારણો અનેક હોઈ શકે છે, જેમ કે ration card આધાર કાર્ડ સાથે લિંક ન હોવું, આધાર કાર્ડમાં બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ મેળ ન થવો, રેશન કાર્ડમાં સભ્યોની માહિતી અધૂરી હોવી, ઓફિશિયલ રેકોર્ડમાં નામ કે સરનામામાં કોઈ પણ જાતની ભૂલ હોવી, પોર્ટેબિલિટી સક્રિય ન હોવાના કારણે, એટલે કે તમે બીજા શહેર કે ગામમાં રહો છો તો ત્યાં તમને અનાજ મળતું નથી. ક્યારેક રેશન શોપવાળાની પણ થોડી ઘણી ભૂલ હોઈ શકે છે. જો તમને અનાજ મળતું નથી તો સરકાર આ માટે શિકાયત અને અરજી કરવાની સગવડ આપે છે. આ અરજી કર્યા પછી તમારો કેસ ચકાસવામાં આવે છે અને ત્યારબાદ તમારું ration card સક્રિય કરવામાં આવે છે. આ માટે અરજી ક્યાં કરવી? તો તમે વિવિધ જગ્યાએ અરજી કરી શકો છો. તમારા વિસ્તારની ration card જે પણ દુકાન છે, સૌથી પહેલાં ત્યાં જઈને તમે માહિતી પૂછો કે તમારે શા માટે અનાજ બંધ થયું છે. ત્યારબાદ જિલ્લા સપ્લાય ઓફિસ એટલે કે ડીએસઓ ઓફિસ, જો રેશન દુકાન પરથી કામ ન થાય તો જિલ્લા સપ્લાય ઓફિસમાં અરજી કરો. ત્યારબાદ તાલુકા મામલતદાર ઓફિસ, અહીંથી પણ તમે અરજી દાખલ કરી શકો છો. બીજું ઓપ્શન છે કે તમે ઓનલાઈન પોર્ટલ એટલે કે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો, અથવા State Food and Civil Supplies ડિપાર્ટમેન્ટની હેલ્પલાઇન એટલે કે ગુજરાતમાં ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three five five double zero ઉપર તમે કમ્પ્લેન નોંધાવી શકો છો. ઓફલાઈન અરજી પણ તમે કરી શકો છો, જેમ કે જો તમે સીધા જ જિલ્લા સપ્લાય ઓફિસ અથવા તાલુકા કચેરીમાં અરજી કરવા માંગો છો તો ત્યાંથી એક અરજી ફોર્મ મેળવો, ફોર્મમાં જરૂરી માહિતી ભરો, ત્યારબાદ જરૂરી દસ્તાવેજો સાથે જોડો અને અરજી સબમિટ કરો. અરજી નંબર અથવા રસીદ રાખવી જરૂરી છે. આ અરજી તમે ઓનલાઈન પણ કરી શકો છો ઘરે બેઠા. તમારે સૌપ્રથમ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર એક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાં તમારે લોગિન કરીને ration card સર્વિસમાં જઈને ઓનલાઈન એપ્લિકેશન આપવાની રહેશે. જરૂરી દસ્તાવેજો અપલોડ કર્યા બાદ ફોર્મ સબમિટ કરવાનું રહેશે.
આ અરજી કરવા માટે તમારી પાસે ration card હોવું જરૂરી છે. લાઇટ બિલ, વેરા બિલ અથવા ગેસ બિલ, માલિકીનું મકાન ન હોય તો ભાડા કરાર, જો ભાડે રહેતા હોય તો, અથવા તો મકાન સરકાર દ્વારા ફાળવવામાં આવ્યું હોય તો એલોટમેન્ટ નંબર, આધાર કાર્ડ દરેક સભ્યના, ગેસ કનેક્શન બુક અને કુટુંબના મુખ્ય સભ્યની બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે. કુટુંબના મુખ્ય સભ્ય તરીકે ઘરની મહિલાને રાખવી, જેથી ભવિષ્યમાં વધુ સરકારી યોજનાનો લાભ તમને મળી શકે. અરજી કર્યા બાદની પ્રોસેસની વાત કરીએ તો તમારી અરજી સંબંધિત ઓફિસમાં પહોંચશે. અધિકારી તમારા રેકોર્ડ ચકાસશે. જો બધી વિગતો સાચી હશે તો તમારું ration card સક્રિય કરી દેવામાં આવશે. પછીથી તમે નિયમિત રીતે રાશન મેળવી શકશો. સામાન્ય રીતે આ પ્રક્રિયા પંદરથી ત્રીસ દિવસમાં પૂર્ણ થાય છે, એટલે કે તમને પંદરથી ત્રીસ દિવસમાં તમારે અરજીનો જવાબ મળી જશે અને તમારું રાશન શરૂ થઈ જશે મળતું. તેમ છતાં જો તમને અનાજ નથી મળતું તો તમે જિલ્લા સપ્લાય ઓફિસમાં ફરિયાદ નોંધાવી શકો છો અથવા ગુજરાતની એનએફએસએ હેલ્પલાઇન નંબર પર કોલ કરી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અંતિમ પગલાં સ્ટેટ ફૂડ કમિશન સુધી અરજી કરી શકાય છે. સ્ક્રીન ઉપર તમને કેટલાક મહત્ત્વના હેલ્પલાઇન નંબર આપવામાં આવેલા છે, જેમ કે Gujarat Food and Civil Supply helpline number one eight double zero two double three double five double zero, નાગરિક સુવિધા helpline number one eight double zero two double three seven nine double four. આ તમે ફરિયાદ એસએમએસ દ્વારા પણ મેળ કરી શકો છો. Five six seven six seven પર તમારે ration card number add કરીને લખીને તમે એસએમએસ મોકલી શકો છો. આ રીતે તમે ઓફલાઈન તેમજ ઓનલાઈન બંને રીતે અરજી કરીને તમારું જે મળતું રાશન બંધ થઈ ગયું છે તેને ફરીથી શરૂ કરાવી શકો છો. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ જો Gujarat Sarkari Hub પર તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.